જર્મની અને થાઇલેન્ડના ધાર્મિક નેતાઓ દ્વારા ગંગા નદીમાં વૈદિક અનુષ્ઠાન અને માછલીઓનું મુક્તિકરણ કરાયું. જર્મની અને થાઇલેન્ડના ધાર્મિક નેતાઓએ શ્રદ્ધાળુઓ સાથે મળીને વિશ્વ શાંતિ અને રશિયા યુક્રેન યુદ્ધના અંત માટે ગંગા નદીમાં અભિષેક અને વૈદિક અનુષ્ઠાન કર્યું. આ પ્રસંગે તેમણે નદીમાં 15,000 માછલીઓનું મુક્તિકરણ પણ કર્યું, જે પર્યાવરણ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. આ ધાર્મિક નેતાઓએ વિશ્વ શાંતિ સ્થાપિત કરવા માટે હિન્દુ મૂલ્યોના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે અહિંસા, સત્ય, સહિષ્ણુતા અને સદભાવના જેવા હિન્દુ મૂલ્યો અપનાવવાથી વિશ્વમાં શાંતિ સ્થાપિત થઈ શકે છે. આ વિચારને થાઇલેન્ડના વડાપ્રધાન શ્રેથા થાવિસિને પણ સમર્થન આપ્યું છે, જેમણે તાજેતરમાં વિશ્વ હિન્દુ કોંગ્રેસના આ મુદ્દા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન ગંગા નદીમાં 15,000 માછલીઓનું મુક્તિકરણ કરવામાં આવ્યું હતું, જે પર્યાવરણ પ્રત્યેની સંવેદનશીલતાનું પ્રતીક છે. આ પ્રવૃત્તિ દ્વારા તેમણે પર્યાવરણના સંરક્ષણ અને જળ જીવોની સંખ્યા વધારવાના પ્રયાસોને પ્રોત્સાહન આપ્યું. આવા કાર્યક્રમો દ્વારા વિવિધ દેશોના ધાર્મિક નેતાઓ અને શ્રદ્ધાળુઓ વચ્ચે સાંસ્કૃતિક અને આધ્યાત્મિક જોડાણ મજબૂત બને છે, જે વિશ્વ શાંતિ અને પરસ્પર સમજૂતી માટે મહત્વપૂર્ણ છે. આ કાર્યક્રમ વિશ્વભરના લોકોને હિન્દુ મૂલ્યો અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી વિશે જાગૃત કરે છે.